હેલો મિત્રો, જય શ્રી રામ, જય શ્રી krishna. તો આજે અમારે janmastmi છે અને અમે મટકી ફોડવાનું આયોજન કરેલું છે, તો તમને બતાવું ચાલો કેવી રીતે અત્યારે ભગવાનને અભિષેક થઈ રહ્યો છે. તો તમને બતાવું આગળ અભિષેક.
પેલા હું ફોન ઘેરે મૂકીને આવે.
krishna ભગવાન, આ અમારા બાપુ છે ને આ ભાઈ ભગવાનને નવરાવી રહ્યા છે, કારણ કે આજે તો krishna ભગવાનનો જન્મ દિવસ. આ થોડુંક અમારું ડેકોરેશન છે આવું. તો આ બધા અમારા મિત્રો, આ બાપાની મઢુલી છે ભાઈ, ત્યાં અમે બધા મિત્રો મિત્રો તેનું આયોજન ગોઠવીએ.
હા, એ આપવાની છે. ઓર્ડર આપેલો જ છે.
મટકી તૈયાર કરી રહ્યા છે બધા.
ભરવાડને લેવે, આ ભરવાડને કોઈ. ભાવ લાગી. એલો ખાતા ખાતા નખાય.
હાલો મને મટકી બાંધવા જાય છે. બોલો krishna. ચાલો હવે જોવો તમે.
એવી મમ્મી ગઈ છે મતી મારે જોયા.
મટકીઓ બાંધ્યું છે, થોડું થોડું આમાં ઝીણું ઝીણું આયોજન છે, બીજું કઈ છે નહીં. જો એક અહીંયા બાંધી છે.
વરસાદ ને કઈ બેન થવાનું નામ લેતો હતો. જો કયા બાંધી છે, હા, હાળંગમાં છે બાંધેલી મટક્યું. જા જોવો ના, જો કાયા એક અહીંયા બાંધેલી છે. વરસાદ છે એટલે બહુ કઈ સામે મને તો જમાવી તો ધ્યાન, વરસાદ બેન ન રહે તો ડિસ્કો તો કરવાનો છે ડીજેમાં. જો અહીંયા અમારે તમને દેખાય તો અમારા મિત્રો બળ કરે છે. હા, જો અહીંયા બધા મટકી બાંધે છે અમારે.
મને તારે લઈ લીધું.
તારા
મને ન ખબર.
લાલ કી.
જય બોલો કનૈયાલાલ કી.
જો બધા અમારા મિત્રો, કનૈયા ગ્રુપના બધા મેમ્બર. હું પાછો છત્રી લઈને જાઉં,
બીજા બધા નવરી આયલા.
બીજા બધા એમનો મહિલા આવે છે.
બળી છે મારા.
જો આના હાથમાં બરણી છે, દહીં નાખવા જેલા હતા ભાઈ. સારું હાલો મિત્રો, તો અત્યારે અમે krishna ભગવાનને તૈયાર કરી રહ્યા છીએ. krishna ભગવાન તો તૈયાર થાય છે. અમારા બાપુ બેઠા છે, કાળુભાઈ તૈયાર કરે. કાળુભાઈ જો krishna ભગવાન અમારે તૈયાર કરી રહ્યા છે. ઘટવા દેવા નથી થતું. krishna ભગવાન જો આમ કેમ, એ ભગવાન હામું તો જો, એ krishna ભગવાન, ભગવાન અમારે તૈયાર થઈ ગયા છે. બહુ બધું હું પહેલી વાર બને છે એટલે આમ લાગે કે આમ બધું જો ભગવાન બહુ નખરા કરે છે અમારે કનૈયો બહુ નખરા કરે છે. કહેવાતું ને કે krishna ભગવાન નખરા કરે બહુ, એમ ઘોડે આ બહુ નખરા કરે krishna ભગવાન અમારે. આમ નથી કરવું, ફલાણું નથી કરવું એમ કરે છે. જો ભગવાન તૈયાર થઈ રહ્યા છે.
બે વાર ભેગા કરીને કેટલા થઈ જાય?
બહુ નખરા કરે કેવા ને krishna ભગવાન બહુ નખરા કરે. આ કાનોડો અમારે બહુ નખરા કરે છે. આમ થાય મેન માણા અમારે રમેશભાઈ બામણિયા તો લીડર ઈ કે બહુ ફૂલ થઈ ગયા એમ કે ડોહા કામ કરી કરીને ધરાઈ રહ્યા છે.
કાળિયો.
ડીજે ખૂટતું એટલા માટે કાઢવા જા. જો હવે રમેશભાઈ જાય છે એમ બધા ડીજે બી ફૂલ થઈ ગઈ છે. આ બધા અમારા મિત્રો અને આ ગ્રુપના મેમ્બરો બધા જો અમારા દાદા બધા ઉત્સાહમાં છે. જો આ મટકી તો મારી દીધી અમે કહ્યું નહીં. હવે જો આ બધા ઉત્સાહ બધાને એટલો બધા ને વાત ન પૂછો ને. જો જોરદાર એમ ઉત્સાહ બધાને બહુ હોય. એની વાટ જોતા તો આવી ગયું એ આખિરકાર મહાકાળ ડીજે કેરાળા. હા, મહાકાળ ડીજે અમારું આવી ગયું. હું તો વાત નતો.
રંગીલા. યસ.
હવે આગળ શરૂ થઈ જાય ડીજે.
યસ.
પછી અમારા બધા મિત્રો તૈયાર થઈ ગયા. આખિરકાર અમારું ડીજે ચાલુ થઈ ગયું છે. જનરેટર ની કિક મારી દીધી છે મહેન્દ્રભાઈ અમારે.
દુનિયાથી નો કહેવાય, dvarika માં દેવની તો વાત જ નો થાય.
બોલો.